હર હર મહાદેવ મિત્રો. તો આજે આપણે સકલીઓના બસા બહુ પડીને હેઠા મરી જતા ના રોનકભાઈ અમને કીધું હતું કે અમારે ઘરે માળા બાંધવા આવ્યો. તો આજે રજાનો દિવસ છે અને અમારા બધા જો ટાબરિયા મહાદેવ સેવા ગ્રુપના અમારે રોનકભાઈની ઘરે આવી ગયા છે માળા બાંધવા. તમારો વિડીયો પણ આગળ જોતા રહો. રોનકભાઈને વાડીએ આપણે જો આવી ગયા અને સરસ મજાની વાડી છે. તો ઘણા બધા વૃક્ષો છે અને પક્ષીઓ પણ ઘણા બધા આવે છે. તો તે પહેલાં આપણે વાત થઈ હતી તો અહીંયા અમારે રોનકભાઈને ઘરે ચકલીના બસાને એવું હેઠું પડી જતું ને મરી જતું એવું બધું થતું હતું. તો અમે પણ અહીંયા વિડીયો ઉતારી ગયા હતા અને રોનકભાઈની બહુ આગ્રહ હતો કે અમારે ચકલાઓ આવે છે અને તમે માળા બાંધવા આવો. તો આજે અમે જો છ માળા છે, એક પાણીનું કુંડું છે અને એક સૈન નાખવાની ડીશ છે. તો આજે અમે પક્ષી માટે પણ સેવા કરવા અહીંયા રોનકભાઈને ઘરે આવી ગયા છીએ મિત્રો. તો હવે આપણે ઘણા બધા સકલીના બસાઓ મરી ગયા છે અને આપણે તો આજે અમારે એક પક્ષીનું બસું જો અહીંયા મરી ગયું છે. જો આ રીતે આપણે સકલીઓના બસા મરી જાય છે મિત્રો. તો અમે આવા નવા અબોલ જીવની સેવા કરશું અને પક્ષીઓ માટે માળાને એવું બાંધ્યું. અમારા વિડીયોને આગળ વધારજો અને અમને પણ સપોર્ટ આપજો. સકલીઓના બસાને એવું મરી જશે મિત્રો, તો પક્ષીને પણ ઘણું દુઃખ લાગે છે. જો અમારા નાના નાના બાળકો અહીંયા આપણે સેવાનું કામ કરવા આવ્યા છે અને અહીંયા સકલીનું બસું આપણે મરી ગયું છે અને આ ટેણિયા જો અમારે બધી સેવાનું કામ કરે છે. તો આ રીતે ખાડો ગાળી અને વ્યવસ્થિત મીઠું ને એવું બધું નાખીને દાટી દે છે. જો તો સકલાઓને પણ એમ ઘણું બધું દુઃખ થાય છે કે અમારા નાના નાના બસા મરી જાય છે હેઠા પડીને. સકલીઓ માટે અમે જો આ નવા ઘર આણ્યા છે મિત્રો. તો સકલીઓ પણ આનંદમાં છે અને પક્ષીઓ પણ કિલોલ કરે છે કે અમારી માટે એક નવા ઘર, પીવાનું કુંડું પાણીનું અને સૈનની ડીશ આણી છે. તો એમને પણ ખબર છે કે અમે ચોમાસામાં કેટલા હેરાન થયા છે, અમારા બસા કેટલા મરી ગયા છે. તો જો એક એમાં પણ એક સુખ દુઃખની વાત છે મિત્રો. તો અમારે જો આ બસા નાના નાના છોકરા અમારે ખાડો કરીને દાટી ગયા છે. પક્ષીઓ પણ જો ઘણા બધા આપણને એમ થાય ઘણું બધું દુઃખ છે. આપણે જેવી ઘરે આપણે દુઃખ પડ્યું હોય તો આપણે કેટલું દુઃખ થાય. તમારે તો આ નાના નાના બાળકો છે તો પક્ષીઓ સેવા કરે છે અને જો આપણે એક નાનું ઉપરથી બસું પડીને મરી ગયું હતું અને ઘણા બધા અમે તે પહેલાં આવ્યા ત્યારે 15 બસા તો મરી ગયા હતા અને એક તે દી અમે આવ્યા ત્યારે દાટ્યું હતું. એક આજે પણ જો અમે સેવા કરવા આવ્યા છીએ તો આપણે જો એને કાયદેસરની દફન વિધિ કરી અને જો આપણે એને શ્રદ્ધાંજલિ આપી. અમારા બાળકોએ જો ફૂલડાથી અમારે જે કાંઈ આપણે વિધિ થતી હોય એ પણ આપણે પક્ષીઓ માટે કરી છે અને એમને પણ એમ થાય કે એમના આત્માને અમારે શાંતિ આપે ને એમની વાંહે અમે જો પક્ષી માટે સેવા કરીશું મિત્રો. તમારા નાના નાના બાળકો પણ સરસ મજાની સેવા કરે છે અને આવા નવા અમને સપોર્ટ આપતા રહેજો.
રોનકભાઈ જો એક આયા, એક આયા અને અત્યારે અમે આયા ત્રણેય બસાને અમે જો વિધિ પ્રમાણે અમે દફન વિધિ કરી છે અને અમારે જો મીઠું નાખીને પક્ષી ઘરના નવા આયા છે. તો અમે પક્ષી માટે એક સેવા કરવી છીએ અને પક્ષી પણ ચોમાસાના ઘણા બધા હેરાન થાય છે. તો આ રીતે આજે અમે અમારા બાળકો તો મહાદેવ સેવા ગ્રુપ અમે બધા આવ્યા છે અને અમને પણ ઘણું બધું દુઃખ થયું છે મિત્રો. તો તમારે પણ સેવામાં માળા દેવા હોય પક્ષી માટે તમારને બોલાવજો અને અમારી મદદ માંગજો. અમે પણ એક સકલી માટે સેવા કરવી છે. તો તમારે જે કાંઈ માળા દેવા હોય, 5, 10 ગમે એ તમારે સેવામાં માળા દેવા હોય તો મારો સંપર્ક કરજો અને અમે આવી સેવા કરવી છીએ અને પક્ષીઓ માટે પણ એક સારી સેવા કરી રહ્યા છીએ. અમે અહીંયા ચકલીઓ માટે સેવા કરવા આવ્યા છીએ મિત્રો. તો આ રોનક અને માહી બે ભાઈબંધ છે, તો એમના ઘરે આવ્યા છીએ. તો એમના મમ્મી અને એને અમને નાના બાળકો માટે અમે કપડાં ને એવું દેવા જેવી સેવા કરવા. તો જો આ ત્રણ જોડી સણિયા સોળી છે, પછી આપણે પેન્ટ ને એવું બધું છે, ટી શર્ટ ને એવું, તો ઘણું બધું આપણે એને સેવામાં આપ્યું છે. આપણે એક વિડીયામાં કીધું જ હતું કે જેમની પાસે જૂના કપડાં હોય, ટી શર્ટ હોય નાના છોકરા માટે, તો અમે એક આપણે કાગળિયા વીણીને મજૂરી કરે છે રાજકોટમાં, ગરીબ માણસો છે, પછી બાજુમાં બીજા ઘણી બધી મજૂરી કરીને એનું ગુજારણ કરે. તો મિત્રો અમે જો આવા જૂના કપડાને એવું પોગાડી દેવી છે. તો અમે રોનકને મહી બે ભાઈબંધ છે, તો એમના ઘરે ઘણા બધા પક્ષીઓ આવે છે, સકલા આવે છે, તો એમને ઘરે અમે પક્ષી માટે સેવા કરવા આવ્યા તો એમને એમ તો અમારા ભાઈબંધના બેયના જૂના કપડાં પીડ્યા છે, તો અમે પણ સેવામાં આપી દઈએ. તો આ કપડાં અમે એક ગરીબ માણસો માટે, એમના છોકરા નાના નાના બાળકો છે એની માટે પગાડશું, એવી પણ સેવા કરશું. તમારે પણ જો જૂના કપડાં દેવાય, ટી શર્ટ દેવાય તો અમારો સંપર્ક કરજો. 99785 44263 મારો મોબાઈલ નંબર પણ છે. તમારે કલોરાના ગામ છે અને તમારે જૂના કપડાં હોય નાના મોટા છોકરાના, બહેનોના, ભાઈઓના, તો અમારી સુધી પુગાડી દેજો. અમે એક ગરીબ માણસો માટે સેવા કરી દઈશું. આજે અમે પક્ષીઓ માટે સેવા કરવા આવ્યા છીએ અને શનિ રવિમાં રજા છે. તમારે તો આ અમારે મહાદેવ સેવા ગ્રુપના અમારે તો આ ત્રણ તો અમારે ટાબરિયા હતા ને ત્રણ અમારે આજે અમારે સેવા કરવી છે અને ઘણો બધો એને સેવાનો લાભ લેશે અમારી સાથે. તો આપણે રોનક અને જયપાલના પ્રતીક એ પણ અમારા મહાદેવ સેવા ગ્રુપમાં આજ અમને મદદ કરાવવા આવ્યા છે અને વિવેક, વિજયને પારસ એ તો અમારા મહાદેવ સેવા ગ્રુપમાં છે જ. તો આજે શનિ રવિમાં અમે ઘણા બધા પક્ષીઓ માટે માળા બાંધીશું અને પક્ષીઓ માટે સેવા કરીશું. અલગ અલગ જગ્યાએ પક્ષીઓ બેસે મિત્રો. તો અમે એને સારા લાકડાના માળા બાંધીશું અને સકલીઓ જો આપણે લાઇટના દોરડા છે, ટ્યુબલાઇટ છે, અહીંયા એક માળો કર્યો છે આપણે એમનામ સ્લેબમાં. આ રીતે જો સકલાઓ બેસે છે તો અમે એને માળાની સુવિધા કરી દઈશું અને પક્ષીઓ પણ બચી જાય ચોમાસામાં. ચકલીઓના ઘરને એવું બધું લાવ્યા છીએ અમે, તો પક્ષીઓ પણ ઘણા બધા કિલોલ કરે છે. આપણે આ આંબલીમાં ને એમાં બહુ આવે છે ચકલાઓ, આ કરિયાણ છે અહીંયા, તો એમને પણ ખબર છે કે અમારી માટે જો નવા ઘર આવી ગયા છે. અહીંયા પણ આપણે રસનું કુંડું ને એવું બાંધ્યું છે, તો અહીંયા જો સકલીઓ પણ વાટ જોવે છે. તો આપણે આ તગારું ને એવું બધું ઉતારીને વ્યવસ્થિત માળા બાંધવા છે. મારે જો બાજુમાં સેવા કરવા આવે છે અને આ અમારે પ્રદીપભાઈનું મકાન છે. તો આ જરૂર પડી છે આ ઘોડીની. ને અમારે જો અહીંયા અમારે દેશી ઘા છે, જો ભીંડો ને એવું. તમારે અહીંયા સકલીઓના માળા બાંધવા આવવાનું છે. અહીંથી પણ અમારે આમંત્રણ આવી ગયું છે પ્રદીપભાઈ રાજપરાના, તો એમને પણ આ ઘોડી આપી છે મદદમાં અને અમે સકલા માટે માળા બાંધીશું. અહીંયા રોનકભાઈ ઘરે આવી ગયા છે મિત્રો. તો આવી બધી અમે સેવા કરી છે પક્ષી માટે. અને જો અમારે જરૂર પડી છે ઘોડીની, તે તેમને પણ કીધું અમારે ઘરે ઘોડી છે અને લઈ જાઓ. પક્ષી માટે સેવા કરી તો ગમે અમને ગામમાં સપોર્ટ આપે છે અને આવીને આવી સેવા અમે કરતા રહીશું. રોનક અમારે જો રોજ રોજ સવારમાં સેવા કરે છે મિત્ર પક્ષી માટે. એમની માટે પણ સેવા ઘણી બધી. આ નાનું બાળક છે તો એ જો આટલી સેવા કરે, રોજ આટલી સૈન નાખે ને રોજ આટલા પક્ષી આવે. જો રોજે રોજ ચોખા ઘઉં બધું નાખે છે, પણ અહીંયા નીચે નાખે છે. એટલે મેં જો આ પાણીનું કુંડું ચકલી ઘરનું બધું લઈને આવ્યા છીએ, તો એમને પણ આનંદ આવી ગયો અને આ બધી ઘોડીને એવું બધું જોઈને તૈયાર કરી દીધું. તો આ આપણે અહીંયા અંબાઈ એમ નથી, એટલે જો આ નાના બાળકો છે અમારે, નાના બાળકો પણ અમને સપોર્ટ આપે તો અમે જો આ વ્યવસ્થિત મોટી ઘોડીને એવું બધું લઈ આવ્યા છીએ, તો એમને પણ એ રીતે અમારે સપોર્ટ આપતા રહે અને સેવા પણ કરતા રહે. વરસાદ ચાલુ થઈ ગયો છે અને જો અમારે ઝીણા ઝીણા છાંટા ને એવું બધું આવે છે, તો ચાલુ વરસાદે અમારે ટાબરિયા જો સેવા કરે છે પક્ષી માટે. અમારે આજે મહાદેવ સેવા ગ્રુપના અમારે જો નાના નાના બાળકો એક નાની અને મોટી બે ઘોડી લઈને પાસે પક્ષી માટે અમે માળાને એવું બાંધવાના છીએ. તો જો આવી રીતે અમારે સેવા કરે નાના બાળકો મિત્રો. તો અમારો વિડીયો આગળ બને કાં સુધી પહોંચાડો અને અમારો વિડીયો શેર કરો કે નાના બાળકો પક્ષી માટે કઈ રીતે સેવા કરે છે. તમને પણ તમે સપોર્ટ આપો અને રોજે રોજ અમારા વિડીયા આગળ જોતા રહો. તો આ બાળકો છે એમના માટે પણ એક આપણે ધન્યવાદ છે મિત્રો, મારી હારે રોજે રોજ આવે છે અને બાળકો સેવા કરે છે. આ રીતે આપણે જો આ ચકલાના બસા છે, જો મિત્રો, જો ચકલીઓના બસા જો આ રીતે આપણે જો આમાં પૂઠામાં માળા કરીને જો પછી બહાર આ રીતે આવીને પડીને મરી જાય છે. તો અમે અહીંયા વ્યવસ્થિત સારા માળા બાંધી દઈશું અને પક્ષીઓને ચોમાસામાં ઘણી બધી રાહત થાય. અહીંયા આપણે બે માળા હવે બાંધ્યા છે અને ચકલાઓ પણ જો અહીંયા માળામાં આપણે આવવાની તૈયારી કરે છે અને આ કેરીનું ખોખું ને એવું છે. તો આપણે હવે અંદર સ્લેબની અંદર બે માળા કર્યા છે, બકાલાના ખોખામાં ને એક સ્લેબની અંદર. તમારે જો આ વિવેક ને વિજય ને પારસ આપણે અહીંયા ચકલાએ માળો કર્યો છે, તો અહીંયા પણ એક માળો બાંધી દેવી. એક માળો આપણે જો અહીંયા કર્યો છે, તો અહીંયા પણ એક ચકલાનો માળો બાંધી. બે જગ્યાએ આપણે સનમાયકાના હારા માળા આણ્યા છે, મજબૂત પ્લાયના, ચકલીઓ પણ વ્યવસ્થિત રહે કે અમે પણ ના બે માળા બાંધી દઈએ. બે માળા અહીંયા આપણે વ્યવસ્થિત બાંધી દીધા છે અને પછી અહીંયા પણ પક્ષી આવતા તો બે માળા અહીંયા બાંધી દીધા. જો મિત્રો, પક્ષીઓને પણ ઘણી બધી રાહત રહે ચોમાસામાં. હવે અમારા રોનકભાઈની ઘરે આપણે સાઈનની ડીશને એવું બધું આપ્યું છે. જો તમારા નાના નાના બાળકો આપણે પક્ષી માટે જો ડીશ આણી હતી અને રોનકભાઈ પણ રોજે રોજ નીચે તો સાઈન નાખતા જ હતા. આજે જો એમને પણ ઘણો બધો હરખ છે કે મારી ઘરે આ સાઈન નાખવાની ડીશને બધું નવું આવી ગયું છે. તો જો આપણે ચોખાની ડીશ છે સાઈન નાખવાની આખી ભરી દીધી અને રોનકે પણ પક્ષી માટે ઘણી બધી સારી સેવા કરી છે. સાઈનની ડીશને એવું બધું ભર્યું છે અને અમારે જો આ હવે પારસભાઈની જો અહીંયા પાણીનું કુંડું મેકવા જાય છે. આપણે પક્ષી માટે ઠંડુ પાણી પીવે એ રીતે જો અહીંયા રસની ડીશ હતી અને કાઢી નાખી છે અને આપણે પક્ષી માટે જો પાણીનું ઠંડુ કુંડું મેકી દીધું છે. અને આપણે રોનકભાઈ જો અમને પારસભાઈ આપણે પાણીનું કુંડું મેક્યું છે તો રોજે રોજ સવારમાં તમારે ભરવાનું હો, ભરશો ને? રોજ આપણે પાણીનું આ સાઈનની ડીશ પણ આપણે પક્ષીઓના બાંધી દઈએ. તમારા મિત્રો આ નાના નાના બાળકોની પણ સેવા હરી છે અને આ રીતે જો બધી રસની ડીશોને એવું બધું હતું અને પક્ષીઓ પણ જો અહીંયા કરિયાણામાં ઘણા બધા આવે છે તો રોજ પક્ષીઓને સૈન નાખે છે અને સારી એવી સેવા કરે છે. રોનકની જો આ એને ઘણો બધો શોખ હતો ને ઓલ્ફા અમારે આવ્યા હતા ત્યારે અમારે ઘરે આવજો એ રીતે કહીને જો આ ઘણી બધી અમને મદદ કરાવે છે નાના નાના બાળકો.
આજે આપણે માળા બાંધ્યા છે, પછી સૈન નાખવાની ડીશ છે અને આ પાણીનું કુંડું છે મિત્રો. તો પાણી તો ઘણા બધા પક્ષીઓ પીતા હોય, પણ વાસણમાં છે, કોઈ રસના કુંડામાં છે. આપણે અહીંયા સરસ મજાનું અહીંયા ઠીકરાનું કુંડું અને પાણી પણ ઠંડુ રહે. તો આમાં બસા મેક્યા છે આપણે, ઓલા પણ બસા મેક્યા છે અને આ ઝાડમાં પણ ઘણા બધા સકલાઓ, જો મિત્રો, સકલાઓ પણ ઘણા બધા આવે છે. તો અમે આવું નવું સેવાનું કામ કરતા રહીશું અને આ રીતે અમે કે વરસાદનો કે સકલા હેરાન ન થાય એ રીતે અમે પાણીના કુંડા છે, સકલાના માળા છે અને સાઈડની ડીશું બાંધતા રહીશું. અને અમારા નાના નાના બાળકો પણ અમારી સાથે છે. અત્યારે આપણે પાણીનું કુંડું ને એવું બધું જો સરસ મજાનું આપણે ઠંડુ પાણી તેવું બાંધી દીધું અને સકલાઓ પણ આવવા મળ્યા કે અમારી માટે જો નવા ઘર લાવ્યા છે અને નવા ઘર બાંધ્યા છે. તો પાણીનું કુંડું અહીંયા બાંધી દીધું અને પાણીનું પરબ જો અહીંયા આપણે વ્યવસ્થિત રાખી દીધું, તો પાણી પીવા માટે પણ સકલીઓ અહીંથી આવી શકે. તો અમે આજે જો અમારા ગઢિયા માવતર છે, આ રૂપામાન, અમારા શાંતુમાન, અમારા નાના નાના બાળકો પણ આવી ગયા છે. તમને પણ ઘણા બધા આશીર્વાદ આપે છે. અમે એને આ વાડીએ અને આ મકાન ને બધું છે, તો અમે માળા બાંધવા આવ્યા છીએ, તો અમને પણ ઘણા બધા આશીર્વાદ આપ્યા છે.
હા, મેં ઘણા આશીર્વાદ દીધા. કબૂતરને, સકલાને સાઈડ નાખે છે. આ બધું આ અમારે ખરેખરનું છે. આ બાળકો, ઝીણા ઝીણા બાળકો બધા સકલાની સાઈડ નાખીને સાઈડ નાખે છે, માળા બાંધ્યા છે, સેવા કરે છે, એને સારો આશીર્વાદ આપે.
તો અમે જો અહીંયા નીચે સાઈડ ને પછી ડીશુમાં આપણે થાળીમાં ને એમાં સાઈડ નાખતા હતા. શાંતુમાન વાડી આવ્યા છીએ અને રૂપામાં પણ ઘણું બધું અમને કહે છે કે કઈ રીતે અમારા બાળકો સેવા કરે છે મારી.
હા, અમારા બાળકો જો સેવા કરે, જો લઈને સકલે સાઈડ લઈને ઊભા છે અને આશીર્વાદ આપે છે અને હવના બાપા આશીર્વાદ દઈએ.
તો ઘણી બધી અમે સેવા કરી છે, અમને પણ સારા આશીર્વાદ આપે છે ભોળાનાથને દયાએ. તો આવા ગઢિયા માવતરની અમે આશીર્વાદ લઈને અમે સેવાનું કામ આગળ વધતા રહેવી. એવો અમારો વિડીયો અમને સપોર્ટ કરો અને અમે પણ ઘણું બધું સેવા કરતા રહીએ. તો આજે ઘણી બધી અમારે સેવા થઈ ગઈ છે. કાલે ફરી મળીશું આપણે વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.